રાજકોટથી એક મહત્વના સમાચાર. રાજકોટમાં દારૂના કેસમાં ભાજપના બક્ષીપંચ મોરચાના પ્રમુખનું નામ ખુલ્યું છે. વોર્ડ નંબર 14ના ભાજપના બક્ષીપંચ મોરચાના પ્રમુખ જયદીપ દેવડાનું નામ પણ સામે આવ્યું. ગોપાલનગર 9માં પોલીસે બાતમીના આધારે દરોડા પાડ્યા હતા. દરોડામાં પ્રિયાંક લોખીલ અને મિત દેવડા નામના શખ્સો ઝડપાયા હતા. પોલીસ તપાસમાં દારૂની 54 જેટલી બોટલ અને બિયરના 24 ટીન મળી આવ્યા હતા. પોલીસની તપાસમાં મિત દેવડાના ભાઈ જયદીપ દેવડાની સંડોવણી પણ સામે આવી છે. જયદીપ દેવડાને બચાવવા વોર્ડ નંબર 14ના કોર્પોરેટરે ધમપછાડા કર્યા હતા. પોલીસની તપાસમાં એક બાદ એક નામ સામે આવી રહ્યા છે. ભાજપના બક્ષીપંચ મોરચાના પ્રમુખનું નામ પણ હવે દારૂના કેસમાં ખુલ્યું છે. વિગતો સાથે સંવાદદાતા ભાવેશ જોડાઈ ગયા છે. ભાવેશ, શું વધુ વિગતો છે? બક્ષીપંચ મોરચાના પ્રમુખનું નામ પણ હવે ખુલ્યું છે.
જી જિજ્ઞાસા, જે પ્રમાણે રાજકોટમાં આ અગાઉ પણ ભાજપના એક પૂર્વ કોર્પોરેટર છે તે દારૂની મહેફિલ મારતા ઝડપાયા હતા, ત્યારે વધુ એક ભાજપના જે બક્ષીપંચના મોરચાના પ્રમુખ છે તેમનું દારૂના કેસમાં નામ ખુલ્યું છે. રાજકોટના વોર્ડ નંબર 14ના ભાજપના બક્ષીપંચના મોરચાના પ્રમુખ જયદીપ દેવડાનું નામ દારૂમાં સામે આવ્યું છે. જ્યારે ગોપાલનગર 9માં ભક્તિનગર પોલીસે બાતમીના આધારે રેડ પાડી હતી. આ રેડ દરમિયાન પ્રિયાંક લોખીલ અને મિત દાવડા નામના બે શખ્સોને જે ઇંગ્લિશ દારૂની 54 બોટલ અને જેટલા ટીનના બિયર સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર મામલે ભક્તિનગર પોલીસે ગુનો નોંધ્યો હતો અને આ મામલે આ બંને શખ્સોની વધુ પૂછપરછ શરૂ કરવામાં આવી હતી. જે દરમિયાન જયદીપ જે દેવડા છે તેનું નામ છે તે ખુલ્યું હતું. જયદીપ દેવડા છે તે વોર્ડ નંબર 14નો ભાજપ બક્ષીપંચ મોરચાનો પ્રમુખ છે. જ્યારે જયદીપ દેવડાનું નામ સામે આવતા વોર્ડ નંબર 14ના કોર્પોરેટર નિલેશ જડુ દ્વારા આ ફરિયાદમાં જે આ વોર્ડ નંબર 14ના જે બક્ષીપંચ મોરચાના પ્રમુખ છે તેમનું નામ ના ખુલે તે માટેના પ્રયાસો છે તે કરવામાં આવ્યા હતા, પરંતુ ભક્તિનગર પોલીસે આ મામલે છે તે કાર્યવાહી કરી છે.
જી
જો કે હાલ જયદીપ દેવડા છે તે ફરાર છે, પરંતુ વધુ એક શખ્સનું નામ દારૂમાં આવતા ભાજપ પક્ષ છે તે હવે પ્રશ્નાર્થ ચિહ્ન પર મુકાઈ ગયો છે. એટલે કે અનેક સવાલો છે તે પક્ષની કામગીરીને લઈને થઈ રહ્યા છે. હજુ સુધી ભાજપ શહેર ભાજપ પ્રમુખ દ્વારા આ મામલે સત્તાવાર નિવેદન તો જાહેર કરવામાં આવ્યું નથી, પરંતુ આ અગાઉ પણ પૂર્વ કોર્પોરેટર છે તે દારૂની મહેફિલ મારતા ઝડપાયા હતા. એવામાં વધુ એક ભાજપના નેતા છે તેમનું દારૂમાં નામ સામે આવતા ચકચાર મચી જવા પામી છે. જિજ્ઞાસા.
બિલકુલ ભાવેશ, આભાર જાણકારી આપવા બદલ.